જીવન એક સરળ પ્રક્રિયા છે, એમાં કંઈ પણ વસ્તુ જટિલ નથી. પરંતુ આપણે બધા જ લોકો સાચી વસ્તુને સમજતા નથી, એટલે જીવન આપણા બધા જ લોકોને એક જટિલ પ્રક્રિયા લાગે છે. જીવનનો તમે એક મહત્વપૂર્ણ મુદ્દો લઈ લો તો જીવનનો કાંઈ ઉદ્દેશ્ય નથી, પરંતુ તમારે જીવન કોઈક ઉદ્દેશ્યપૂર્ણ બની શકે એવું તમારે કંઈક ગોતવું પડે આ પૃથ્વી ઉપર. તમે વર્ષો પહેલાં વયા જાઓ, તમે એક હજાર વર્ષ પહેલાં વહી જાઓ, તમે બે હજાર વર્ષ પહેલાં લઈ જાઓ, અથવા પાંચ હજાર વર્ષ પહેલાં વહી જાઓ, અથવા લાખો વર્ષ પહેલાં પણ તમે વહી જાઓ. જેવી રીતે હંમેશાને માટે મનુષ્ય જન્મ ચાલ્યો આવ્યો છે, જેવી રીતે હંમેશાને માટે પ્રકૃતિ ચાલી આવે છે, એવી જ રીતે પ્રકૃતિ એનું કામ કરે છે. એમાં કંઈ પણ વસ્તુ અલગ નથી. આ દુનિયામાં એટલા બધા મહાપુરુષો થઈ ગયા છે કે મહાપુરુષોની આ દુનિયામાં કોઈ કમી નથી. આ દુનિયામાં કૃષ્ણના એટલા બધા જન્મ થઈ ગયા છે કે કદાચ હંમેશાને માટે કૃષ્ણ આપણાથી દૂર ગયા જ નથી. કૃષ્ણ માને શું? કૃષ્ણ માને જ્ઞાન. જે વ્યક્તિ સાચું જ્ઞાન આપી શકે એ કૃષ્ણ, જે વ્યક્તિ સાચું જ્ઞાન આપી શકે એ બુદ્ધ, જે વ્યક્તિ પોતાને આત્મજ્ઞાન થાય અને પોતાના જીવનની સર્વોચ્ચ કક્ષા સુધી પહોંચી શકે એ કૃષ્ણ, કબીર, બુદ્ધ, તાઓ, તમે જે કંઈ પણ નામ દેવું પડે તમને એ તમે દઈ શકો છો. નામ છે હંમેશાને માટે શરીરનું હોય છે, શરીર સિવાય બીજું કાંઈ નામ હોતું નથી. તમે કૃષ્ણને નામ આપો તો કૃષ્ણનું નામ કોનું છે? કૃષ્ણનું એક શરીરનું નામ છે, કૃષ્ણનું એક દેહનું નામ છે, પરંતુ દેહથી અસ્તિત્વ નથી. દેહ છે એનું મૃત્યુ નિશ્ચિત છે ને દેહ છે એનો નાશ પણ નિશ્ચિત છે. આ દુનિયામાં સત્ય શું અને આ દુનિયામાં અસત્ય શું, આપણે બે વાતને સમજીએ. પહેલી વાત તો સત્ય શું, કે જે વસ્તુનો આ દુનિયામાં કોઈ દી નાશ ન થાય એ વસ્તુને સત્ય કહેવામાં આવે છે, અને જે વ્યક્તિનો નાશ થઈ શકે એને અસત્ય કહેવામાં આવે છે. તો આપણે બધા જ લોકો હમણાં janmashtami આવી ગઈ છે, ઓલમોસ્ટ આવી ગઈ છે, આપણે બધા જ લોકો કૃષ્ણનો જન્મોત્સવ ઉજવશું. તો સૌથી પહેલી વાત આપણે સમજવી જોઈશે કે આપણે જે કૃષ્ણને પૂજીએ છીએ એ કૃષ્ણની ઊંચાઈ કાંઈ એટલી બધી નથી. આપણે એક બાળ કૃષ્ણને પૂજીએ છીએ, આપણે એક શરીરને પૂજીએ છીએ, પરંતુ કૃષ્ણ એમ કહે છે કે શરીરને પૂજવાથી કામ નહીં ચાલે. તમારે બધા જ લોકોને તમારા જીવનમાં મારું ભવિષ્ય શું હોઈ શકે, તમારે એસ્ટ્રોને બતાવવી પડે, તમારે વારે ઘરે મુહૂર્ત જોવડાવવાની જરૂર પડે. મુહૂર્ત જોવડાવ્યા વગર તમારે કોઈ જીવનના તમે કામ ના કરી શકો. આ દુનિયામાં અત્યારે પ્રેક્ટિકલની વાત કરીએ તો દુનિયા ચાંદ સુધી પહોંચી ગઈ છે, ચાંદ પાસે અસ્તિત્વ એને બનાવી લીધું છે આ દુનિયાએ. પણ છતાં ઘણા લોકો છે સમજવા માટે જ તૈયાર નથી કે નહીં, એસ્ટ્રો હકીકતમાં હોઈ શકે, મારું ભવિષ્ય હકીકતમાં કંઈક સારું અથવા ખરાબ હોઈ શકે. અને કહાનીઓ એ પણ મોજૂદ જ છે કે જે બાળક છે પોતાના ગુરુ પાસે જાય અથવા જે બાળક એસ્ટ્રો પાસે જઈને કહે કે તારામાં વિદ્યારેખા જ નથી, અને એ બાળક છે એ ચાકુ એથી પોતાની વિદ્યારેખા બનાવી લે. બસ એ પણ કહાની મોજૂદ છે, વાસ્તવિકતા મોજૂદ છે, પરંતુ આપણે બધા જ લોકો સ્વીકારવા માટે તૈયાર નથી. સારા અને શ્રેષ્ઠ લોકો છે આ દુનિયામાંથી એને દબાઈ દેવામાં આવે છે. કારણ શું?
કોઈ પણ એક દુનિયાનો શ્રેષ્ઠ વ્યક્તિ હોય, એ શ્રેષ્ઠ વ્યક્તિ છે પોતાના જીવનમાં ફિલ્મ ઇન્ડસ્ટ્રી ઉપર બોલવા માગતો હોય, એ વ્યક્તિ છે પોલિટિક્સ ઉપર બોલવા માગતો હોય, એ વ્યક્તિ છે જીવનની સચ્ચાઈ વિશે બોલવા માગતો હોય અથવા હેલ્થ ઉપર બોલવા માગતો હોય, તો એ વ્યક્તિનું કાં તો લોકો છે મૃત્યુ કરાવી દે છે, કાં તો એ વ્યક્તિને જ દબાવી દે છે. રિસેન્ટનું હમણાં આપણે નામ લઈ શકીએ તો એ છે રાજીવ દીક્ષિતનું. ફોરેનની ઘણી બધી મોટી મોટી કંપની હતી, એ કંપનીની કોઈ ક્ષમતા નહોતી. રાજીવ દીક્ષિત કદાચ એની સામે આવી જાય તો કંપની એમાં તાળું લાગી જાય, પરંતુ ઇન્ડસ્ટ્રીઝના બધા જ લોકો એક મળીને રાજીવ દીક્ષિતને ડેડ કરી નાખ્યું, એનું મૃત્યુ કરાવી દીધું. બસ આજે આપણા જીવનમાં ચાલતું આવ્યું છે. પાડોશી શું કરે છે એ વસ્તુને જ આપણે ફોકસ કરતા રહીશું તો જીવનમાં ક્યારેય ઉપરના દરજ્જા સુધી આપણે પહોંચી નહીં શકશું. આપણે બધા જ લોકો કૃષ્ણને પૂજીએ એટલા જ માટે કે કૃષ્ણના જ્ઞાન આપણી સુધી પહોંચ્યું નથી. જે દિવસે કૃષ્ણનું જ્ઞાન તમારા જીવનમાં આવી જશે તે દિવસે તમે શરીર છે ને, શરીર રૂપે કૃષ્ણને તમે માનવા માટે એટલા બધા રાજી નહીં હોય કે જેટલા જ્ઞાનને માનવા માટે રાજી હશો. અહીંયા કંઈ હું મારો વક્તવ્ય નથી દેતો કે હું કહું છું એ વાત જ સાચી છે, પણ વાસ્તવિકતા છે એને આપણે સ્વીકારવી પડે. કૃષ્ણ દેહ નથી. કૃષ્ણ એમ કહે છે કે હું ક્યારેય જન્મ્યો નથી, હું ક્યારેય મર્યો નથી, અને જ્યારે જ્યારે પણ ધર્મ છે ખતરામાં હોય છે મારો જન્મ થાય જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો હવે કૃષ્ણ શું એમ કહે છે કે કૃષ્ણનો જન્મ થાય છે? હવે આપણે બધા જ લોકો એમ સમજીએ કે કૃષ્ણનો જન્મ થાય છે તો પછી આપણે દેહને મહત્વપૂર્ણ આપીએ છીએ, અને કૃષ્ણ સ્વયં કહે છે કે દેહ જેટલી બધી મહત્વપૂર્ણ નથી, દેહનો નાશ નિશ્ચિત જ છે. અર્જુન કહે છે કે સામેવાળા લોકો મારા જ છે, મારા જ ભાઈઓ છે, મારા જ પરિવારના છે, તો હું કેવી રીતે એની સાથે લડી શકું, હું એનું હું એને કેવી રીતે મારી શકું? પણ કૃષ્ણ ત્યારે સ્વયં કહે છે કે શરીર છે એનો નાશ તો નિશ્ચિત જ છે. પરંતુ ત્યારે કૃષ્ણ જે શ્લોક કહે છે એ પણ એટલો જ મહત્વપૂર્ણ છે. નેનમ છદયંતી શસ્ત્રાણી નેનમ દહતી પાવક ન ચેનમ કલે દંતપ્યો ન શોષતી મારુતઃ. આત્માનું વર્ણન કરે છે અને એ જ વર્ણન સ્વામી વિવેકાનંદે પણ કરેલું છે. પણ આપણે બધા જ લોકો સ્વામી વિવેકાનંદને એટલા બધા ઓળખતા નથી. આપણે બધા જ લોકો દુનિયાના જેટલા પણ મહાપુરુષો થઈ ગયા છે એટલા બધા જ લોકોને ઓળખતા નથી. શું કામે? પહેલી વાત આપણે એ સમજવી જોઈએ કે જ્ઞાન વસ્તુ છે દુનિયામાં ક્યારેય સસ્તામાં તમને મળી શકતી નથી. જ્ઞાન માટે તમારે પરિશ્રમ કરવો જોશે. પરિશ્રમ એટલા માટે કરવો જોશે કે તમે કોઈ પણ બુક વાંચો, બુકના સિદ્ધાંતો તમને સમજાય નહીં તો તમારે એમાં ડિટેલમાં ઉતરવું પડે. કદાચ અત્યારે તો લોકોની સ્થિતિ એ પહોંચી જઈ ગઈ છે કે કોઈ વસ્તુ એને સમજાય નહીં તો એ વસ્તુને ક્વિટ કરી દે, પણ ક્વિટ કરી દે એક નપુંસકતાનો રસ્તો છે. અને મોટાભાગના લોકોની જે માનસિકતા છે, મોટાભાગના લોકોની માનસિકતા નપુંસક બની ગઈ છે. પોતાના જીવનમાં એ વધારે કંઈ વિચારી નથી શકતા. નેતિ નેતિનો સિદ્ધાંત શું કે વેદાંતનો, કે તમે જે વિચારી શકો એ નહીં. આધ્યાત્મ તો એ કહે છે કે તમે જીવનમાં આગળ વધવા માંગતા હોય તો તમે જે વિચારી શકો એ જીવન ના હોઈ શકે. તમે કોઈ કલ્પના કરી શકો તો કદાચ તમારા સપના લખવાની કોશિશ કરો તો પચાસ તમે તમારા સપના લખો કે ભાઈ પચાસ લાખની ગાડી જોઈએ છે, એક કરોડની ગાડી છે, તમને દસ કરોડની ગાડી મળી પણ ગઈ, પછી શું?
પછી આનો તમારી પાસે કંઈ જવાબ જ નથી. પણ આનો જો પછી શુંનો જવાબ જોતો હોય તો તમારે ધર્મ પાસે જવું પડે, તમારે વેદાંત પાસે જવું પડે, તમારે કૃષ્ણ પાસે જવું પડે. તમે કૃષ્ણના મંદિરમાં જઈને સાત કલાક સાધના તો કરી શકો છો, પરંતુ સત્ય છે શું છે જાણી નથી શકતા. એના માટે તમારે જ્ઞાન માર્ગને જ મહત્વ આપવું પડે, કેમ કે એ સ્વયં કૃષ્ણએ કહેલું છે. દેહરૂપી કૃષ્ણ એ નહીં, જે ઉચ્ચતમ ચેતનાનું સ્તર છે એ રૂપી કૃષ્ણ એ. કૃષ્ણ ક્યારેય જન્મતા નથી, કૃષ્ણ ક્યારેય મરતા નથી. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સર્જામ્યહમ પવિત્રાણાય સાધુના વિનાશાય દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે. હંમેશાને માટે કૃષ્ણ આપણી વચ્ચે મોજૂદ જ છે. કૃષ્ણ માને જ્ઞાન, કૃષ્ણ માને સત્ય. આ દુનિયામાં સત્યને કોઈ હરાવી શકતું નથી. કૃષ્ણ સ્વયં બ્રહ્મ છે. કૃષ્ણ સ્વયં બ્રહ્મ છે તો બ્રહ્મનું વર્ણન તમે કેવી રીતે કરી શકો? જે વ્યક્તિને સ્પર્શી ના શકાય, જે વસ્તુને આંખેથી જોઈ ના શકાય, જે વસ્તુને સાંભળી ના શકાય, જેની કલ્પના ના કરી શકાય, એ વસ્તુને બ્રહ્મ કહેવામાં આવે. કૃષ્ણ સ્વયં બ્રહ્મ છે તો પછી તમે બધા જ લોકો જે પૂજા કરી રહ્યા છો કેની કરી રહ્યા છો? એ કે દેહની? સિમ્પલ વાત છે. ભલે આધ્યાત્મમાં પ્રવેશવાનો સરળ માર્ગ છે મંદિર છે. આધ્યાત્મમાં પ્રવેશવાનો મંદિરનો જે માર્ગ છે એ માર્ગ સરળ છે અને શરૂઆતના દોરમાં છે એ બહુ સારો છે. પરંતુ કોઈ વ્યક્તિ છે એમ કહે છે કે હું આઠ વર્ષનો હતો તે દિવસનો મંદિરે જાઉં ને એ વ્યક્તિ પચાસ વર્ષે પહોંચી ગયો છે, છતાં એ મંદિરે જ જાય છે. તો ઉદ્દેશ્ય શું? કે એ વ્યક્તિ છે અટકી ગયો છે, મંદિરથી આગળ વધી જ નથી શક્યો, મંદિરથી આગળ વધી જ નથી શક્યો. આગળ વધવું માને શું? કે તમારી પાસે જે ખોટી વસ્તુ છે એ વસ્તુનો ત્યાગ કરવો અને એનાથી પણ ઉપરની વસ્તુ શું છે એ વસ્તુને પકડવી. સફળતા શું છે? સફળતા છે એક એવી કેન્દ્રિત માહિતી છે કે જેનો કોઈ દી નાશ નથી થઈ શકતો. સત્ય તરફ જવાનો માર્ગ એ તમે એક સફળતાને ગણી શકો. પરંતુ આપણે બધા જ લોકો સફળતાનો ઊંધો મતલબ ગોતી લીધો છે. ઘણીવાર તો હું એમ પણ કહું છું કે સફળતા જેવો કંઈ શબ્દ જ નથી હોતો. માને શું? માને એ વસ્તુ કે તમે જે વિચારી શકો એ ના હોઈ શકે. સફળતા માને કે જીવનમાં નિરંતર પ્રયાસ કરવા. કૃષ્ણમૂર્તિએ પણ કહેલું છે જીવનનો કંઈ ઉદ્દેશ્ય જ નથી, પરંતુ તમે તમારા જીવનનો ઉદ્દેશ્ય આપી શકો છો. નિરંતર આગળ વધવું એ જ જીવન છે. તમારા ચેતનાનું જે સ્તર છે એ સ્તર હંમેશાને માટે તમે ઉપરને ઉપર, ઉપરને ઉપર, ઉપરને ઉપર લઈ જાવ એ જ જીવન છે. તમને આજે જે મહત્વપૂર્ણ વસ્તુ લાગતી હોય, તમને આજે જે વસ્તુ મહત્વપૂર્ણ લાગતી હોય, હવે પચાસ વર્ષ પછી એ જ વસ્તુ, એ જ પ્રોડક્ટ તમને જો મહત્વપૂર્ણ લાગતી હોય તો આપણે એ સમજી જવું કે તમારી પાસે ધનનું પ્રમાણ તો વધી ગયું છે, પરંતુ જે ચેતનાનું સ્તર છે એ સ્તર ત્યાંનું ત્યાં જ છે. વાતને સમજવી વધારે યોગ્ય છે, વાતને સમજવી વધારે જરૂર છે. ભલે કોઈ પણ સાચા માર્ગ ઉપર ચાલવામાં છે ને કાંઈ જીવનમાં આનંદ થી વધારે કંઈ હોતું જ નથી. તમને એક આનંદ જ આવે, અતૂટ આનંદ આવે, અપાર આનંદ આવે. હું તમને એમ કહું કે તમે જે વસ્તુ કલ્પના કરી શકો છો એ વસ્તુ બહુ નાની છે, બહુ નાની છે જીવનમાં, અને જીવન એનાથી પણ વિશાળ છે. તમે ફ્યુચરમાં પ્લાનિંગ કરો કે મારે દસ કરોડની ગાડી લેવી છે, પાંચ કરોડની ફેક્ટરી બનાવવી છે, પચાસ કરોડની ફેક્ટરી બનાવવી છે, અથવા અરબ બિલિયન્સ ડોલર્સ, તમે પ્લાન બનાવી લો છો અને એ પ્લાનને તમે વાસ્તવિકના જીવનમાં કલ્પના કરો છો કે આ વસ્તુ મળી ગઈ ને ઓલી વસ્તુ મળી ગઈ ને એનાથી તમને સ્ટ્રેસ મળી શકે. પરંતુ તમારે વાસ્તવિકતા સુધારવી હોય તો તમારે દરરોજ સ્વયં ચોવીસ કલાકને કેન્દ્રિત રાખીને જ તમારે કામ કરવું પડે. આ બસ જીવનનું સત્ય છે. પ્લાન વસ્તુ છે, બહુ નાની વસ્તુ છે, બસ હું એ જ કહેવા માગું છું, બીજો કંઈ મારે વિરોધ નથી. તમે વિઝ્યુલાઇઝ શું કરી શકો છો? તમારી પાસે જે વાસ્તવિકમાં અત્યારે નથી એ વસ્તુ તમે વિઝ્યુલાઇઝ કરી શકો છો, પરંતુ એ વસ્તુ તમને મળી ગયા પછી પણ બહુ વસ્તુ નાની છે. કલ્પના તમે કઈ વસ્તુની કરી શકો કે જે વસ્તુ દુનિયામાં સૌથી વધારે મહત્વપૂર્ણ હોય, તમારી પાસે અત્યારે ના હોય. હવે સી, અહીંયા બે માર્ગ પડે છે, બે મુદ્દા પડે છે. એક તરફ સાયન્ટિસ્ટ છે કે જે નવા નવા આવિષ્કાર કરવા વિઝ્યુલાઇઝ કરે છે, અને એક તરફ સામાન્ય માણસ છે એ કોઈ પણ નાની વસ્તુ મેળવવા માટે છે એ વિઝ્યુલાઇઝ કરે છે. હવે તમારી પાસે મને લાગે છે એક ક્ષમતા છે કે આ બેમાંથી સાચી રીતે વિઝ્યુલાઇઝ કોણ કરે છે એ તમે એને પરખી શકો છો. બસ અસત્યને જાણવું એ જ જીવન. મારા માટે શું યોગ્ય છે, મારા માટે શું યોગ્ય નથી, જીવનમાં કઈ વસ્તુ છે જે ત્યાગ કરવા જેવી છે અને કઈ વસ્તુ છે જેને આપણે જીવનમાં સર્વોચ્ચ સ્થાન દેવું જોઈએ. બસ આ જ જીવન, આને જ આત્મજ્ઞાન. તમને પલે ને પલે ખબર પડી જાય કે આ વસ્તુ મારા માટે નથી ને આ વસ્તુ મારા માટે છે, બસ એ જ બુદ્ધિ. જો આ દુનિયાના બે માર્ગ છે. સોફિસ્ટ લોકો એ કહે છે, સોફિસ્ટ લોકો એ કહે છે કે ઇન્દ્રિયોથી જ્ઞાન મળે છે, ઇન્દ્રિયોથી જ્ઞાન મળે છે કે માને તમે જે વસ્તુ જોઈ શકો છો, તમે જે સ્પર્શી શકો છો, એનાથી તમને જ્ઞાન મળે. સોફિસ્ટ લોકો એમ કહે છે. પરંતુ સોક્રેટિસ એમ કહે છે કે ઇન્દ્રિયોથી જ્ઞાન નથી મળતું, ઇન્દ્રિય ઘણી વખત ભૂલ પણ કરાઈ શકે, જ્ઞાન છે એ બુદ્ધિથી મળે છે. પરંતુ આ બીજી વાત જે કહેલી છે ને, જ્ઞાન છે એ બુદ્ધિથી મળે છે, એને સ્વીકારવી વધારે યોગ્ય છે. કેમ કે ઇન્દ્રિયો તો હંમેશાને માટે ધોખો જ દે છે. તમને કાલ સવારે આ વસ્તુ ગમતી હતી, બીજે દિવસે બીજી વસ્તુ ગમે, ત્રીજી વસ્તુ ત્રીજે દિવસે ત્રીજી વસ્તુ ગમે, કેમ કે આ નિરંતર પ્રોસેસ ચાલી જ આવી છે. એટલા માટે ઇન્દ્રિય ધોખા દે છે અને બુદ્ધિથી જ્ઞાન મળે છે. તમારે એક વસ્તુ પર વિચારવું જોઈશે, એમાં ફોકસ કરવું જોઈશે. ફોકસ માને કે તમારે જીવનમાં વધારે અવેર થવું જોઈશે. બાકી ફોકસ કંઈ એટલું બધું જીવનનું મહત્વપૂર્ણ નથી કે જેટલી અવેરનેસ મહત્વપૂર્ણ છે, સત્ય મહત્વપૂર્ણ છે ને. જીવનમાં આગળ વધવાનો માર્ગ શું કે જે ખોટી વસ્તુ છે એ ખોટી વસ્તુને તમે છોડતા જાઓ. સાચી વસ્તુ તો મોજૂદ છે, કૃષ્ણ મોજૂદ જ છે, પરંતુ તમારે ખાલી એને સ્વીકારવાની જરૂર છે. કૃષ્ણ માને જ્ઞાન, બસ આ વાત તમે યાદ રાખો. કૃષ્ણ ચાર યોગ દીધા છે, એમાંથી સર્વશ્રેષ્ઠ યોગ કૃષ્ણએ જ્ઞાનનું દીધું છે.
હવે જો તમે જ્ઞાન માર્ગને જ સૌથી વધારે મહત્વપૂર્ણ ન માનતા હોય તો મારું એટલું માનવું કે તમારે કૃષ્ણને માનવા નહીં. અને તમે જો એમ વિચારતા હોય, કૃષ્ણ એમ કહે છે કે તમે જે વિચારી શકો છો એ નથી, નેતિ નેતિ કંઈ છે જ નહીં, કંઈ વસ્તુ જ નથી, તમારી કલ્પનામાં જે વસ્તુ આવી આ બધી જ વાત જો તમે માનવા માટે તૈયાર ના હોય તો પછી તમારે કૃષ્ણને પૂજવા જ ના જોઈએ. બસ સિમ્પલ વાત છે. બીજી વાત મહત્વપૂર્ણ હું તમને એ કહું કે જીવનમાં તમે જે કાંઈ પણ વસ્તુ સર્જવા માગો છો ને, તમારા માટે, પોતા માટે, સ્વયં માટે, એ બહુ વધુ વસ્તુ નાની છે. નિષ્કામ કર્મ યોગ તમે સમજો, પોતાની અપેક્ષાથી જીવનમાં બહાર કંઈક કરવાનું શીખો તો જીવન રસપૂર્ણ થશે, તો જીવન મહત્વપૂર્ણ થશે. બાકી તો કરોડો લોકો આ પૃથ્વી ઉપર આવ્યા, કરોડો લોકો આ પૃથ્વી ઉપરથી જશે, જીવનનો કંઈ ઉદ્દેશ્ય જ નહીં રહે. જીવન, મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું? કે તમારી જે ચેતનાનું સ્તર છે એ સ્તરને તમે નિરંતર માટે છે એ ઉપર તરફ ઉપાડવાની કોશિશ કરો. બસ, આનાથી વધારે મહત્વપૂર્ણ તો શું હોઈ શકે? મૃત્યુ શું છે કે તમે ડેઈલીના માટે સાંજે જે સૂવો છો અને જે સમયગાળો જે તમને ખબર નથી પડતી એ વસ્તુ મૃત્યુ છે. પણ વાસ્તવિક મૃત્યુ, જીવનનું મૃત્યુ કે દેહનો જે નાશ થઈ જાય છે, દેહનો જ્યારે નાશ થઈ જાય છે પછી તમે હંમેશાને માટે સૂઈ જાઓ છો, એ આપણે મૃત્યુ કહીએ છીએ. પણ મૃત્યુ દરરોજને માટે થાય છે, આપણે જોઈ નથી શકતા, તમે ચેતનાના સ્તરને વિકસાવી જ નથી શકતા, એ મૃત્યુ તો છે, એનાથી વધારે વિશેષ તો શું હોઈ શકે? પરંતુ વાતને હળવાશપૂર્વક લઈ, રમૂજથી સમજી અને સરળતાથી જીવનમાં ગ્રહણ કરી અને જીવનમાં આગળ વધીએ. બસ આજની વાત આટલી જ. મળતા રહીએ આવા વીડિયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.